તો મિત્રો, રવિવારના દિવસે ચેલાવાડા બાબાદેવના મંદિરે કેટલા ભક્તો દર્શન કરવા માટે આવે છે તમે જોઈ શકો છો. અહીંયા નીચે તમને મંદિર આવેલું છે, તેના તમે દર્શન કરી શકો છો. અહીંયા બાબાદેવની પ્રતિમાના તમને દર્શન થાય છે અને ત્યાર પછી અહીંયા બાજુમાં જે ઘોડાની બાધા રાખવામાં આવે છે તે મંદિર તમને જોવા મળે છે મિત્રો. તો અહીંયા જે તમે બાધા રાખો છો તે અહીંયા પૂરી કરવાની રહે છે અને ત્યાર પછી ઉપર જવાનો રસ્તો જોવા મળે છે, જોઈ શકો છો. જે આપણે બાબાદેવની ઉપર મંદિર આવેલું છે ડુંગર પર, ત્યાં હવે ફાઇનલી પહોંચવાનું છે. જે સામે તરફ જે ડુંગર દેખાય છે તે જગ્યા પર, બરાબર છે મિત્રો. તો આ રીતના કંઈક ગેટ છે, પ્રવેશ દ્વાર, અને અહીંયાથી આપણે પ્રસાદી લઈ લઈશું અને ફૂલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં છે, તો મિત્રો તમે જોઈ શકો છો. અને અહીંયા તમને બાબાદેવનું ચમત્કારિક પગલું પણ જોવા મળે છે અને અહીંયા તમને બાબાદેવ અને લક્ષ્મીબાઈના દર્શન થાય છે, જોઈ શકો છો. અને અહીંયા બાબાદેવની ગુફામાં તમને બાબાદેવ જે તપસ્યા કરતા હતા તે જગ્યા ગુફામાં આવેલી છે, તો તમે બાબાદેવની પ્રતિમાના પણ દર્શન કરી શકો છો મિત્રો. તો જય માતાજી.